મહાવીર સ્વામી ભગવાને ચીંધેલા સંયમના માર્ગે દીક્ષા અંગીકાર કરવા જઈ રહેલ જૈન સમાજની દીકરી આંગીની ભવ્ય વર્ષીદાન યાત્રા વિરમગામ શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી. વિરમગામ શહેરમાં બોરડી બજાર શ્રીમંદન ફ્લેટ ખાતે રહેતા જૈન સમાજના અગ્રણી ગાંધી પિનલભાઈ વીરચંદભાઈની દીકરી જૈન શાસનના મહાવીર સ્વામી ભગવાને ચીંધેલા સંયમના માર્ગે દીક્ષા અંગીકાર કરવાની છે, ત્યારે તેના ભવ્ય વર્ષીદાનની શોભાયાત્રા નીકળતા સમગ્ર શહેરીજનો મુમુક્ષની અંતિમ ઝલક મેળવવા માટે અને દીક્ષાર્થીના જય જયકાર સાથે ધર્મપ્રેમી લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શહેરીજનોએ દીક્ષા પૂર્વે મુમુક્ષ આગીબેનની શોભાયાત્રા સાથે જોડાયા હતા. વિરમગામ શહેર જૈન સમાજના અગ્રણી વિહાર ગ્રુપના ગાંધી પિનલભાઈ વીરચંદભાઈની બાવીસ વર્ષની દીકરી આંગીએ સંયમનો પંથ પસંદ કર્યો છે. દીકરીના આ સુતુતીય પગલાંને પરિવારજનોએ પણ વધાવી લીધા છે. આગામી અઠ્યાવીસ એપ્રિલના રોજ ધોળકા કલીકુંડ ખાતે તીર્થ મુકામે જૈન આચાર્ય નરરત્ન સુરીશ્વરજી આચાર્ય ગુરુ ભગવંતો અને સાધ્વીજી ગુરુ મહારાજ હર્ષચંદ્ર શ્રીજી ફૈબા મહારાજના સાનિધ્યમાં દીક્ષા ગ્રહણ કરવાની છે. તે પહેલાં પરિવારજનો અને જૈન સમાજના અંતરના આશીષ આપવા આતુર છે. દીક્ષા પહેલાં વિરમગામ ખાતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જૈન સમાજમાં દીક્ષાનું વિશેષ મહત્વ હોય છે. સંસારના તમામ સુખ સંપત્તિ અને પારિવારિક માહોલ છોડીને સંયમના માર્ગે પ્રયાણ કરનાર આંગીએ ધોરણ બાર સુધી અભ્યાસ કર્યો છે. જૈન સમાજના સમ્યક દર્શન અંતર્ગત સમેત શિખરજી, શેત્રુંજય, ગિરનાર, શંખેશ્વર, જીરાવાલા આદિ રાજસ્થાન કચ્છના તીર્થો એકસો સત્તર કલ્યાણકની ભૂમિ યાત્રા કરી છે. પાંચ પ્રતિકર્મણ અર્થ સહિતના નવસ્મરણ સંતવન કંઠસ્થ કર્યો છે અને ભાવથી જુદી જુદી નક્કર જૈન ધર્મની તપસ્યા આરાધના કરનાર મુમુક્ષુ કુમારી આંગીની અંતઃકરણથી રૂડા રાજમહેલનો ત્યાગ અનુમોદના બાદ પોતાના પરિવારને અને સંસારની મોહમાયા સાથે સંસારના તમામ બંધન તારીખ અઠ્યાવીસ એપ્રિલના રોજ અલવિદા કરી પ્રભુ મહાવીર સ્વામીએ ચીંધેલા સંયમના માર્ગે પ્રયાણ કરશે. Munna Vhora, India crime coverage news, Viramgam.